વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ 2 how many did you ની જે એક્ટિવિટીઓ આપેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. હવે એક્ટિવિટી 1 આપેલી છે કે study the picture and write 5 sentences about it. ચિત્રનો અભ્યાસ કરીને તેના વિશે 5 વાક્યો લખવાના છે કે this is the picture of birthday party. આ એક બર્થડે પાર્ટીનું ચિત્ર છે. There are 5 children in the party. પાર્ટીમાં 5 બાળકો છે. The birthday boy is in the middle. Birthday boy છે એ મિડલમાં. There is a cake on the table. Table ઉપર કેક છે. All children have paper cap. દરેક બાળક પાસે પેપર કેપ છે. All children are happy. દરેક બાળક ખુશ છે. And last, a boy is giving a gift to birthday boy. એક છોકરો બર્થડે બોયને ગિફ્ટ આપી રહ્યો છે. Activity 2, read the passage and fill in the blanks. પેરેગ્રાફનું વાંચન કરો અને ખાલી જગ્યા પૂરો. Rohan's family went to beach on Sunday. રોહનનો પરિવાર રવિવારે બીચ ઉપર ગયો હતો. They went by car. They went there by car. તેઓ ત્યાં કારમાં ગયા હતા. They saw colourful fish. તેઓએ રંગીન માછલીઓ જોઈ. Rohan built a big sand castle with his sister. રોહને તેની બહેન સાથે મળીને એક રેતીનો મહેલ બનાવ્યો. They both enjoyed a lot. તે બંનેએ ખૂબ જ મજા કરી. Their parents relaxed under a colourful umbrella. તેના માતા પિતાએ રંગીન છત્રી નીચે રિલેક્સ ફીલ કર્યું. Rohan collected beautiful sea shells from the beach. રોહને બીચ પરથી સુંદર મજાના શંખલા ભેગા કર્યા. હવે આપણે ખાલી જગ્યાઓ જોઈએ તો ફર્સ્ટ છે Rohan's family went to the blank on Sunday. તો અહીં પહેલું વાક્ય આપ્યું છે Rohan's family went to the beach on Sunday. તો આપણો આન્સર થશે બીચ. સેકન્ડ છે they saw blank fish. તેઓએ ખાલી જગ્યા માછલી જોઈ. તો અહીં સેન્ટેન્સ જોઈએ, they saw colourful fish. તો અહીં આન્સર આપણો થશે કલરફુલ.
થર્ડ છે, ખાલી જગ્યા built a big sand castle with his sister. તો આ સેન્ટેન્સ વાંચીએ, Rohan built a big sand castle with his sister. તો ખાલી જગ્યામાં આપણે રોહન લખીશું. ફોર્થ આપેલું છે, રોહન એન્ડ his ખાલી જગ્યા એન્જોયડ અ લોટ. તો ધે આપ્યું છે એટલે રોહન અને તેની સિસ્ટર થશે, તો ખાલી જગ્યામાં આપણે સિસ્ટર લખીશું. ફિફ્થ આપેલું છે, પેરેન્ટ્સ રિલેક્સ્ડ અંડર અ ખાલી જગ્યા. તો parents relaxed under a colourful umbrella. તો આન્સર આપણે લખીએ કલરફુલ અમ્બ્રેલા. સિક્સ્થ છે, Rohan collected beautiful blank from the beach. Rohan collected beautiful sea shells from the beach. તો આન્સર થશે સી શેલ્સ. લાસ્ટ છે, a rhyming word of guilt is. તો ગિલ્ટનો રાઇમિંગ વર્ડ અહીં આપેલો છે built. Activity 3, read the story Seven at One Blow and answer the following question. Seven at One Blow story વાંચીને આપણે નીચે જે પ્રશ્નો આપ્યા છે તેના જવાબ આપવાના છે. ફર્સ્ટ ક્વેશ્ચન છે, Where did Gopal put fresh jalebi? ગોપાલે તાજી જલેબી ક્યાં મૂકી? આન્સર થશે, Gopal put the fresh jalebis in a dish. ગોપાલે તાજી જલેબી ડીશમાં મૂકી. સેકન્ડ ક્વેશ્ચન છે, What did the king say to Gopal? રાજાએ ગોપાલને શું કહ્યું? The king said to Gopal to kill the giant. રાજાએ ગોપાલને રાક્ષસને મારવાનું કહ્યું. થર્ડ છે, Who troubled the people? લોકોને કોણ હેરાન કરતા હતા? તો આન્સર થશે, Two giants troubled the people. બે રાક્ષસો લોકોને હેરાન કરતા હતા. Fourth, Where did Gopal see the giants? ગોપાલે રાક્ષસોને ક્યાં જોયા? Gopal saw the giants in the forest. ગોપાલે રાક્ષસોને જંગલમાં જોયા. એક્ટિવિટી 4 છે, Read the story Seven at One Blow and find out sentences which contain the following words. અહીં જે શબ્દો આપેલા છે એ શબ્દ ધરાવતું વાક્ય આપણે સ્ટોરીમાંથી શોધવાનું છે. તો ફ્લાઇઝ આપ્યું છે, તો તેનું સેન્ટેન્સ છે, He saw flies buzzing over the jalebis. તો અહીં આપણે ફ્લાઇઝ આવતું હોય તેવું સેન્ટેન્સ મળી ગયું. બ્રેવ એટલે બહાદુર. Wow, seven at one blow, I am very brave.
Second છે Majesty. Yes, Your Majesty, I did. Third છે cruel. There are two cruel giants in our kingdom. Fourth છે giant. The giants are only two. Kingdom. There are two cruel giants in our kingdom. Trouble. They trouble people. Activity 5 છે મેચ એ વિથ બી. હવે એમાં ક્રિયાપદ આપેલા છે V1, જ્યારે બીમાં ક્રિયાપદનું ભૂતકાળ એટલે કે V2 આપેલા છે. તો લાઇકનું ભૂતકાળ થશે લાઇકડ, બાયનું બોટ, સે તો said, make made, hear heard, reply replied, begin begun. Activity 6. Visit the garden nearby your home and answer the following question. હવે તમારા ઘરની આજુબાજુમાં કોઈ ગાર્ડન હોય તો તેની મુલાકાત લેવાની છે અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીં નમૂનારૂપ પ્રશ્નોના જવાબ આપેલા છે, તે જોઈ લઈએ. ફર્સ્ટ છે, What is the name of the garden nearby your home? તમારા ઘરની બાજુમાં આવેલા ગાર્ડનનું નામ શું છે? The name of the garden nearby my home is the Neelam Park. તો અહીં તમારા ગાર્ડનનું નામ લખવાનું છે. સેકન્ડ છે, Which flowers can you see in that garden? તમે તે ગાર્ડનમાં કયા ફૂલો જોઈ શકો છો? I can see roses, marigold, hibiscus, jasmine and bougainvillea in that garden. Third છે, How many swings are there in that garden? તે ગાર્ડનમાં કેટલા હિંચકાઓ છે? There are six swings in that garden. Fourth, when do you usually go there? તમે સામાન્ય રીતે ત્યાં ક્યારે જાઓ છો? I usually go there on Sunday. And fifth છે, Who takes you there? તમને કોણ લઈ જાય છે? My parents take me there. Activity 7 છે, Read the passage and answer the questions. સૌપ્રથમ આપણે પેરેગ્રાફ રીડ કરીએ. Divisha went to the park outside her house. Divisha તેના ઘરની બહાર આવેલા પાર્કમાં ગઈ હતી. In the park she saw a very pretty butterfly. પાર્કમાં તેણે સુંદર બટરફ્લાય એટલે કે પતંગિયું જોયું. The butterfly was red and green in colour. Butterfly કલરમાં રેડ અને ગ્રીન હતું. It was sitting on a pink flower petal. તે પિંક ફ્લાવર પર બેઠું હતું. Soon he saw that there were four more butterfly. થોડી વારમાં તેણે બીજા ચાર પતંગિયાઓ જોયા. One butterfly was black and yellow. એક પતંગિયું કાળું અને પીળું હતું. When she went to touch this butterfly, it flew away. જ્યારે એ આ બટરફ્લાયને ટચ કરવા ગઈ તો તે ત્યાંથી ઉડી ગયું. This made Divisha jump a little. આ ઘટનાથી દિવિશા થોડી કૂદી. The butterfly flew away and sat on a tree. Butterfly વધારે દૂર ઉડી ગયું અને વૃક્ષ પર બેસી ગયું. Divisha ran towards the tree. Divisha વૃક્ષ બાજુ દોડી. But it flew away. પતંગિયું ત્યાંથી પણ ઉડી ગયું. She tried to follow it but couldn't find it again. તે તેની પાછળ પાછળ દોડી, પરંતુ તેને શોધવા માટે એ સક્ષમ નહોતી. Divisha soon left for home. પછી દિવિશા ઘરે જતી રહી. When she reached her house, she was surprised to see butterfly sitting by her window. જ્યારે એ ઘરે પહોંચી તો એ સરપ્રાઇઝ થઈ ગઈ, આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે પેલું પતંગિયું તેના ઘરની બારી પર બેઠું હતું. This got a smile on her face. આ વાતથી તેના ચહેરા ઉપર સ્માઇલ આવી ગઈ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, Where did Divisha go? Divisha ક્યાં ગઈ? તો અહીં આપણે સેન્ટેન્સ જે આપ્યું છે એ જ આપણો આન્સર છે કે Divisha went to the park. Second છે, What were the colours of the butterfly? બટરફ્લાયના colour શું હતા? The colours of butterfly were red, green, black and yellow. Third છે, What happened when Divisha went to touch the butterfly? જ્યારે દિવિશા બટરફ્લાયને પકડવા ગઈ ત્યારે શું થયું? When Divisha went to touch the butterfly, it flew away. જ્યારે દિવિશા બટરફ્લાયને પકડવા ગઈ, ટચ કરવા ગઈ, ત્યારે તે ઉડી ગયું. ફોર્થ છે, Where did butterfly sit? પતંગિયું ક્યાં બેઠું? The butterfly sat on Divisha's window. And last, why did Divisha get a smile on her face? The butterfly sat on Divisha's window, so Divisha got a smile on her face. Activity 8 છે, જે સ્ટાન્જા આપ્યો છે તેના ઉપરથી આપણે ક્વેશ્ચન આન્સર આપવાના છે. The sun shines bright in the morning sky. Birds sing in their sweet song on high. The breeze blows soft. The trees stay free. A beautiful day for you and me. The flowers bloom with colors bright. A lovely sight, a joyful sight. The world wakes up fresh and new. The flowers smile with shining dew.
ફર્સ્ટ ક્વેશ્ચન છે, What shines bright in the morning sky? Answer થશે, The sun shines bright in the morning sky. Second છે, What do bird do in the morning? તો આન્સર થશે, The birds sing in the morning. Third, how do flowers bloom? Answer, The flowers bloom with colours bright. Fourth છે, How does the world wake up? આપણે આન્સર આપીશું, The world wakes up fresh and new. And last, find out the rhyming word of light. લાઇટનો rhyming word થશે બ્રાઇટ. એક્ટિવિટી 9 છે, Read the story 7 at one blow and arrange the sentence in order. હવે સ્ટોરીના આધારે સેન્ટેન્સને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો આપણું ફર્સ્ટ સેન્ટેન્સ થશે, Flies buzzing over the jalebis. Second છે, Giants trouble people. Third, many people tried but they failed. Fourth, he roamed in the mountains and valleys. Fifth, he threw some stones at them and hid behind a tree. And last one, they fought fiercely and killed each other. Activity 10 છે, Read aloud the given word pairs. Make sentences as shown in the example. તો અહીં વર્ડ પેર આપેલી છે, જેના ઉચ્ચાર છે એ સમાન છે. ગેટ, ગેટ. તો ગેટ એટલે મેળવવું. We get a lot of homework. અને ગેટ એટલે દરવાજો. This is the gate of my school. તેવી જ રીતે સીટ, સીટ. સીટ એટલે બેસવું અને આ સીટ છે એટલે બેસવાની જગ્યા. તો સેન્ટેન્સ આપણે બનાવીએ તો સીટ, તો We sit in the assembly hall for the prayer. જ્યારે SEAT સીટનું, Tejaswini's bicycle had a soft seat. Second pair આપેલી છે, ડેડ, ડેડ. આ ડેડ એટલે પિતા અને આ ડેડ એટલે મરેલ. તો sentence, My dad gifted me a bicycle. અને સેકન્ડનું, The flower was dead. Hear એટલે સાંભળવું, હિયર એટલે અહીં. People hear the whistle of factory at 6 PM. હિયરનું, Gopal roamed here and there. Activity 12 આપેલી છે, Riddle. I am a special day. People celebrate me. People cut the cake. What am I? તો આન્સર થશે બર્થડે. સેકન્ડ છે, I want my kingdom safe. I fight battle. I care for my people. હું મારા રાજ્યને સુરક્ષિત રાખવા માંગુ છું, હું યુદ્ધ કરું છું અને હું મારા લોકોની સંભાળ રાખું છું. Who am I? હું કોણ છું? તો આન્સર થશે the king. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.